Surendranagar જિલ્લામાં ફરી એક વખત વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના આરોપ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરના રાજકોટ હાઈવે પર નાખવામાં આવતા પેવર બ્લોકની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જ્યાં હાઈવે પર માત્ર રેતી પાથરી અને પેવર બ્લોક નાખવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપો થયા છે. લેવલ વગર પેવર બ્લોક નાખવામાં આવતા વાહન સ્લીપ થઈ જતા અકસ્માતો સર્જાય તેવી શક્યતાને લઈ અને સ્થાનિકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તો Surendranagar જિલ્લામાં ફરી એક વખત વિકાસના કામોમાં ભ્રષ્ટાચારની દુર્ગંધ આવી રહી છે. રાજકોટ હાઈવે પર નાખવામાં આવેલા પેવર બ્લોકની કામગીરીનો આખો જે મામલો છે તેમાં હાઈવે પર માત્ર રેતી પાથરી અને પેવર બ્લોક નાખી દેવામાં આવ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. Surendranagar જિલ્લામાં ફરી એક વખત વિકાસના કામમાં ભ્રષ્ટાચારનો આરોપ જોવા મળી રહ્યો છે. લેવલ વગર પેવર બ્લોક નાખવામાં આવતા વાહન સ્લીપ થઈ જતા અકસ્માત સર્જાય તેવી શક્યતાઓને લઈ અને સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાઈવે પર માત્ર રેતી પાથરી અને પેવર બ્લોક નાખવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપો પણ થયા છે. સુરેન્દ્રનગરના રાજકોટ હાઈવે પર નાખવામાં આવતા પેવર બ્લોકની કામગીરી સામે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. Surendranagar જિલ્લામાં ફરી એક વખત વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના આરોપ કરાયા છે. સુરેન્દ્રનગરના રાજકોટ હાઈવે પર નાખવામાં આવતા પેવર બ્લોકની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જ્યાં હાઈવે પર માત્ર રેતી પાથરી અને પેવર બ્લોક નાખવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપો થયા છે. લેવલ વગર પેવર બ્લોક નાખવામાં આવતા વાહન સ્લીપ થઈ જતા અકસ્માતો સર્જાય તેવી શક્યતા વ્યક્ત કરી અને સ્થાનિકો દ્વારા સમગ્ર બાબતને લઈ અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો Surendranagar જિલ્લામાં ફરી એક વખત વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થઈ રહ્યા છે. અગાઉ પણ આ જ મુદ્દે અનેક વખત સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, ત્યારે વધુ એક વખત ભ્રષ્ટાચારને લઈ અને સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. લેવલ વગર પેવર બ્લોક નાખવામાં આવતા વાહન સ્લીપ થઈ જતા અકસ્માતો સર્જાય તેવી શક્યતા સ્થાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, Surendranagar જિલ્લામાં ફરી એક વખત વિકાસના કામમાં ભ્રષ્ટાચારના આરોપ, શું વિગત?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે વિકાસના કામો ચાલતા હોય છે તેમાં સતત ભ્રષ્ટાચાર થતા હોવાના આક્ષેપો થતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જે આરએમબી વિભાગ આવેલું છે તેના દ્વારા જે રાજકોટ નેશનલ હાઈવે આવેલો છે ત્યાંથી મેક્સન સર્કલથી લઈ સુરેન્દ્રનગર સિટી વિસ્તાર છે આવેલો છે, ત્યાં બંને બાજુ બ્લોક નાખવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ નબળી કક્ષાની કામગીરી થતી હોવાનો આરોપો છે તે લાગી રહ્યા છે. ખાસ કરીને જે પેવર બ્લોકનો કોન્ટ્રાક્ટ છે તે અંદાજિત 3 કરોડના ખર્ચે આપવામાં આવ્યો છે અને પ્રથમ વખત હાઈવે ઉપર પેવર બ્લોક નાખવાની કામગીરી ચાલી રહી છે. મોરમ નાખવાની હોય અને નાની કપચીઓ નાખવાની હોય તેના સ્થાને ધૂળ નાખી અને પેવર બ્લોક બેસાડવામાં આવે છે અને હાઈવેથી જે લેવલ છે તેના કરતા નીચે બેસાડવામાં આવતા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. અહીંયા સ્થાનિક આગેવાન આપણી સાથે, તેમની સાથે વાત કરશું. આ કામ ચાલી રહ્યું છે, ફરી એક વખત આ વિકાસના કામમાં ભ્રષ્ટાચારનું ભૂત ધૂણ્યું છે, શું કહેશો?
ખરેખર તો Surendranagar શહેરની અંદર જે અત્યારે કામગીરી ચાલુ રહી છે હાઈવે ઉપર, નેશનલ હાઈવે ઉપર, લગભગ ત્રિમૂર્તિ મંદિરથી ટાવર સુધી આ બંને સાઈડમાં બ્લોક નાખવામાં આવે અને બ્લોકની જે કામગીરી કરવામાં આવે છે એમાં નીચે રેતી અથવા એવો એનો જે સામાન નાખવાનો આવે એ સામાન લગભગ એકદમ નાખતા નથી અને ધૂળવાળી રેતી હોય છે. આપણે અહીંયાથી નીકળી તો અમે જોયું છે કે ભાઈ આ ધૂળવાળી રેતી છે, તો ધૂળવાળી રેતી અને આ ગાડી કપચીની જે ફીટ આવે એવું સામાન નાખીને ફીટ કરે છે, એ ફીટ કરે છે એ બરોબર છે કે ભાઈ વિકાસનું કામ છે ને આટલા વર્ષો પછી આ સારું કામ થાય છે, પરંતુ જે રોડને નીચેનો જે વચ્ચે ગેપ પડી જાય છે, થોડોક આમ ક્રોસ પડે છે, ક્રોસ પડવાથી શું થાય કે સામેથી કોઈ વાહન આવતું હોય અને સાઈડમાં અમારા જેવા સિનિયર સિટીઝન કોઈ જતા હોય તો એ ત્યાં રબડી અને સ્કૂટર બેલેન્સ ન રહે એવી રીતની બધી કામગીરી થાય છે. તો કામ રોડના લેવલમાં કરે અને એનાથી અડધો ઇંચ પોણો ઇંચ જે નીચે હોય ને એની બદલીમાં વધારે નીચું કરીને ગેપ રાખે તો લોકોને ખ્યાલ આવે. નકર શું થશે કે એક્સિડન્ટ થશે અને આ સારા કામની અંદર વિઘ્ન આવીને ઉભું રહે એવી પરિસ્થિતિ થાય એવું છે. માટે અમારી વિનંતી છે કે જે કંઈ કામ કરતા હોય કે જે કારીગર હોય અથવા જે કંઈ ઠેકેદાર હોય અથવા જે કંઈ કોન્ટ્રાક્ટર હોય એને કાયદેસર વ્યવસ્થિત રીતે ઉભા રહીને કામ કરાવવું જોઈએ એવી મારી માંગણી
ખાસ કરીને પ્રથમ વખત આ ઘટના બને છે, હાઈવે ઉપર બ્લોક નાખવાની. સિટી વિસ્તારમાં રોડ નથી ને હાઈવે ઉપર બ્લોક, કેવી પરિસ્થિતિ?
છે. આ તો એક જેને કહેવાય ને એમ કે આના કરતા રોડ કર્યો હોય તો રોડ સસ્તામાં પતી જાય. આ બ્લોકનું કામ એટલું વધારે થાય, રોડમાં તો શું ફરક કે 4 ફૂટનું બાકી રહે છે. હવે 4 ફૂટનું બંને સાઈડમાં કરે છે તો 4-4 ફૂટ એ વખતે રોડની હારે હારે લઈ લીધું હોત તો અત્યારે આ પરિસ્થિતિ ઊભી ન થાય. અને બીજી વાર આ કામના ટેન્ડર ને એ બધું બહાર ન પડવું ને લોકોના બધા સરકારી કર્મચારી હેરાન થાય અને લોકોને થાય, સામાન્ય માણસોને ફાયદો થાય, પણ ઓલામાં મજૂરી કામ દેવાનું, આમાંય મજૂરી કામ છે. તો સામાન્ય રીતે સારું કામ થાય અને સારું વ્યવસ્થિત થાય. જો રોડ કર્યો હોત તો વધારે સારું રહે. અત્યારે બ્લોક નાખીને કામગીરી કરે છે, પણ જો કામ વ્યવસ્થિત કામ નહીં થાય તો એક્સિડન્ટનો ભય રહે.
ખાસ કરીને જ્યારે આ રોડ રસ્તાઓના કામો ચાલી રહ્યા છે ને પ્રથમ વખત સુરેન્દ્રનગરમાં એવી ઘટના સર્જાઈ છે કે હાઈવે ઉપર બ્લોક નાખી રહી છે. સિટી વિસ્તારમાં સારા રોડ નથી ત્યારે અહીં માટી પાથરી અને બ્લોક ફિટ કરવામાં આવી રહ્યા છે. બ્લોક ઉખડી જતા હોવાના પણ બનાવો સામે આવ્યા છે. ત્યારે વ્યવસ્થિત રીતે કામગીરી કરવામાં આવે અને જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તે અટકાવવામાં આવે અને લેવલથી લેવલ કામ થાય તે પ્રકારની શહેરીજનો દ્વારા હાલ માંગણી કરવામાં આવી રહી છે. 3 કરોડથી વધુના ખર્ચે આ કામગીરી કરવામાં આવી રહી છે. મેક્સન સર્કલથી સુરેન્દ્રનગર સિટી વિસ્તાર સુધીનું આ કામ છે, ત્યારે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ માથે ઉભા રહે અને કામગીરી કરાવે તે પ્રકારની પણ હાલ શહેરીજનોની માંગ છે તે ઉઠવા પામી છે. જી.
આભાર ફઝલ, સમગ્ર માહિતી આપ.